આણંદમાં ઉપરવાસમાં વરસાદને લઈને Sabarmati નદી બે કાંઠે વહેતી થઈ છે. તારાપુરના નભોઈ અને રીઝા ગામે Sabarmati નદીના પાણી પ્રવેશ્યા, જેથી ગામ પાણીમાં ગરકાવ થયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ઘરોમાં પાણી ભરાતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. નભોઈ ગામની દૂધ મંડળી અને ગ્રામ પંચાયત ઘર આગળ એક ફૂટ જેટલા વરસાદી પાણી ભરાયા. હજુ પણ પાણીનો પ્રવાહ સતત વધવાથી ગ્રામજનોમાં ચિંતાનો માહોલ છે. વરસાદને લઈને જોકે નદી બે કાંઠે વહેતી થઈ છે, જોકે ભારે વરસાદનું આગમન થતાં અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાયા છે. વરસાદી પાણી ભરાતા લોકોની મુશ્કેલીઓમાં વધારો થયો છે.
કે Sabarmati નદીની અંદર જે ધરોઈ ડેમમાં ઉપરવાસમાંથી જે પાણી છોડવામાં આવે છે તે ઘરડિયાના વખતથી જે પાણી છોડવામાં આવે છે અને ઘરડિયા વખતથી કહેવામાં આવે છે કે નભોઈ અને રીઝામાં એટલું નુકસાન છે પાકનું, ડાંગર, કપાસ, એરડા, શાકભાજી તમામનું ઘણું બધું નુકસાન જોવામાં આવે જોવા મળી રહ્યું છે. અને જે Sabarmati નદીમાં જે ઉપરવાસથી પાણી આવે છે, ઘરડિયા વખતનું જે પાણી અમારે નુકસાન જ્યારે ચોમાસામાં આવે ત્યારે બહુ નુકસાન, અતિ ભારે નુકસાન થાય છે. સરકાર કોઈ પગલાં
અહીંયા ગઈકાલે રાત્રે ઉપરવાસમાંથી ધરોઈ ડેમમાંથી પાણી જે છોડવામાં આવ્યું હતું તેનાથી નભોઈ ગામમાં અને મારી મારી પ્રાથમિક શાળાની અંદર પાણી ઘૂસી આવ્યા છે. લગભગ તમામ ઓરડાની અંદર અત્યારે પાણી છે. મોટા ઢીચણ હમાણું પાણી અંદર ભરાઈ ગયું છે. મારે એટલી રજૂઆત છે કે મારી સ્કૂલ નભોઈ એ Sabarmati નદીના સો ફૂટના અંતરે આવેલી છે, જ્યાં દર વર્ષે પાણી આવે છે. દર વર્ષે શાળાના કમ્પાઉન્ડમાં, મેદાનમાં અને ઓરડામાં પાણી.